આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ભાઈ રતિલાલભાઈ રૂડાણી છે, એ આંધ્રમાંથી બાય લાવ્યા હતા. આમ તો આ ભાઈ 9 વર્ષ સુધી સાથે રહી, એક દીકરો પણ છે એમને, પણ પછી એને હું હોજું કે જતી રહી અને 1.5 લાખનું કરીને એક વહી ગઈ અને એ પછી કચ્છમાં જ બીજા કોઈના ત્યાં એણે ઘર બાંધી લીધું. એટલે આમને તો અત્યારે એકલા કરી દીધા છે. એટલે એણે વીડિયો મૂકવા માટે આપણને વાત કરી, એટલે આપણે આ વીડિયો મૂકી રહ્યા છીએ. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને આ ભાઈને એનું યોગ્ય પાત્ર પાછું મળી જાય. એનો 20,000 જેવો પગાર છે, સારી નોકરી છે અને નાનું કુટુંબ છે, તો એને યોગ્ય પાત્ર મળી જાય એટલા માટે ખૂબ આને શેર કરો. અને આપણે આપણી આ યુટ્યુબ ચેનલમાં દરરોજ સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક વીડિયો અપલોડ કરીએ છીએ, તો એ જોતા રહ્યો. અને ખાસ કે અમુક લોકો વીડિયો મૂક્યા પછી એને ડિલીટ મારવા માટે વાત કરે છે, તો આપણી ચેનલમાંથી આપણે ક્યારેય વીડિયો ડિલીટ મારતા નથી. પણ કંઈ કૌટુંબિક પ્રશ્નો થાય અથવા તો સંબંધ બગડે એવી કંઈ બાબત હોય તો આવી ઘટના હોય તો આપણે વીડિયો ડિલીટ મારીએ, પણ એ રીતે કે એમણે વૃદ્ધાશ્રમ અથવા તો અનાથ આશ્રમમાં 1000 રૂપિયા દાન કરી એની પાવતીનો ફોટો મોકલશે તો આપણે ચોક્કસ વીડિયો ડિલીટ મારીશું. બાકી અન્યથા આપણે વીડિયો ડિલીટ મારતા નથી. અને લગ્ન થઈ જાય તો એની જાણ કરે આપણને તો પણ 1000 રૂપિયાનું દાન ગમે ત્યાં કરશે એનો વીડિયો પણ આપણે ડિલીટ મારીશું. તો અત્યારે આપણે આ રતિલાલભાઈનો વીડિયો સાંભળીએ.
હલો.
બોલો.
જય માતાજી. હા, કાલે તમારા વીડિયો જોયા હતા મેં રાતે.
હે?
હા, કાલે તમારા વીડિયો જોયા હતા મેં.
એમ, એ સરસ કામ કર્યું.
હા, એકદમ સરસ વીડિયો તમારે, એકદમ એકદમ સબસ્ક્રાઈબ કરે, વીડિયો એકદમ સરસ જોયા. પણ મારે ગોઠવા, હા સાહેબ, મારે ગોઠવાનું છે એવું કહું છું એટલે.
હે, ગોઠવવું છે?
આ ગોઠવું છે. મારી ઉંમર છે 47 વર્ષ ચાલે છે અને છૂટાછેડા થયેલા છે મારા. એક 10 વર્ષનો બાબો છે મારો ને હાલમાં મધર રાતે 13 જાન્યુઆરી એક્સપાયર થયા મધર.
હે,
ઘરમાં હા, બાપુજી એ, ભાઈ અને મારો છોકરો છે. હું નોકરી કરું છું માતાના મઠ.
કચ્છમાં?
હા, કચ્છમાં. હું કચ્છ પટેલ છું, કડવા પટેલ બોલું છું. રવિ, હા, રવિ રૂડાણી, કડવા પટેલ હું.
હે,
હા, તો મારે એક ગોઠવણી કરવી છે કે હોય એવું કોઈ તો.
યુટ્યુબમાં મૂકવું છે?
હા, યુટ્યુબમાં તો મોકલી આપો, કાંઈ વાંધો નહીં. મારું તમે જો તો મારું ફોટો હોય તો ફોટો તમને સેન્ડ કરી આપું તમારા નામમાં, અને મારો મોબાઈલ નંબર તમને સેન્ડ કરી આપું, બરાબર ને સાહેબ?
હમ.
હા, તો હું શું કચ્છમાંથી જ બોલું છું. હમણાં શું હાલમાં તો થઈ જાય તો સારું હોય, કેમ કે ઘરે બાપુજી એકલા છે, જમવાનું બધું વ્યવસ્થા એ કરે બધું, એ મને પાછા લાચાર માણસ છે,
હે, નંબર હું મોબાઈલ નંબર શું છે?
હા, હા, મોબાઈલ આ જ છે. તમે અમે વાત ચાલુ છે, મારો નંબર એ જ ચાલુ છે અત્યારે.
બોલો બોલો તો નંબર.
હા, 98796
હમ.
88 2 આઠડા
હમ.
328 સાહેબ.
શું નામ કીધું?
રવિલાલભાઈ રૂડાણી,
હમ.
કચ્છ, વિથોણ, તાલુકો નખત્રાણા.
કયું કીધું?
આ તાલુકો નખત્રાણા.
નખત્રાણા, હા.
નખત્રાણા તાલુકો, વિથોણ ગામ.
વિત્રોલ?
હા, વિથોણ વિથોણ વિથોણ.
વિથોલ એમ ને?
હા, વિથોણ વિથોણ.
હમ.
ખેતાબાનું ગામ. ગૂગલમાં સર્ચ કરશો તો ખેતાબાનું આવી જશે.
હમ.
સર્ચી ખેતાબાનું ટેમ્પલ મંદિર છે.
હમ.
આ તો શું મારે ગોઠવાનું છે. હાલમાં મારી મધર આમાં 13 જાન્યુઆરી એક્સપાયર થયા. હજી એક મહિનો માથે એક દિવસ છે. અમે ઘરમાં બહુ તકલીફ છે અને મારું શું છૂટું થયું હોય, કાયદેસર છૂટું થયું હોય, એમને વકીલ કરીને બધા કરાયું, બધું કાગળ બધા કમ્પ્લીટ છે મારા.
ઘરમાં કેમ છૂટું કેમ કરવું પડ્યું?
છૂટું તો ગાડીના મોટરના હિસાબે બધું કાર્ય હતી. બહારની જ હતી, એ બહારની જ હતી. આપણી કચ્છી ગુજરાતી કોઈ નથી, બહારની જ હતી, આંધ્રા બાજુની હતી.
આંધ્રથી લઈ આવ્યા હતા?
હવે આંધ્રા લઈ આવ્યા તો મારો એક 10 વર્ષનો બાબુ હોય અને એક બાબી હતી, બેબી હતી, તેડી ગયા. હાલમાં એ ભુજમાં ત્રીજું ઘર કરી એને ભુજમાં બેઠી છે.
એટલે આને બેઠી પછી?
ના, પછી ના આવી ગયા. છૂટું થઈ ગયું સાહેબ, એમાં પછી કઈ નથી.
કેટલા પૈસામાં લાવ્યા હતા?
10,000. હા, પૈસા નથી. હું તો મારું થઈ ગયું હતું મકને કામ, હું બેન્ચમાં સોમિલમાં કામ કરતો,
હમ. હમ.
એમાં ગોઠવાઈ ગયું હતું મકાને.
એમને એમનામ ગોઠવાઈ ગયું હતું?
એટલે વચ્ચે કાકા હતા, મુમાના હતા, તેલુગુ કાકા હતા. પછી સંબંધ સારો લાગતો, એને કરાવી દીધું કે ઠીક છે, અમારામાં એક બાઈ કરાવી દઉં તમને,
હમ. હમ.
એમ કરાવી દીધી મને.
એમને પૈસા થયા હશે ને?
હે,
પૈસા થયા કઈક ન થયા પૈસા?
પૈસા તો નથી આપ્યા અમે. 10 આ તોડ થઈ, 10,000 આપ્યા એના.
બસ એટલામાં જ?
હો, તો 10,000માં તોડ થઈ મારી, બધા નથી.
હે, કેટલા વર્ષ પેલા? હમ.
10,000 એને આપ્યા. 20,000માં પતી ગયું કામ તોડમાં. 10,000 વકીલ લીધા ને 10,000 એને આપ્યા હાથમાં.
હે, કેટલા સમય પેલા?
આ ત્યાં 4 વર્ષ થઈ ગયા સાહેબ.
4 વર્ષ છે.
હા, મકર સંક્રાંતિ દિવસે જ થયું હોય છૂટાછેડા.
છોકરો તો છોકરો લઈને આવી હતી?
ના, છોકરો મારો હતો. છોકરા બે ભાઈ મારા જ હતા.
તો કેટલો સમય તમારી હારે રહી?
છોકરો મારી સાથે હે અત્યારે જે પાંચમાં ભણે, છોકરો પહેલા થઈ મારે હારે છે, છોકરો ભણે છે હવે.
એમને બાય કેટલો સમય તમારી હારે?
મારી 9 વર્ષ, અમે 9 વર્ષ હતી, 8-9 વર્ષ મારી ભેગી.
પછી વહી ગઈ?
પછી વહી ગઈ.
એમ કેમ છું?
એમ કઈ ખબર ના પડી કે શું બધું કંટાળા હિસાબે કોઈને બધા ઝઘડા બધા એ હિસાબે હતું કે હું પોતે આવું છું, કંપનીમાં કામ કરું, પૈસા પૈસા મારે શું 1.5-2 લાખની વાટ લગાવી દીધી મારી.
હે?
હા, 1.5-2 લાખની વાટ લગાવી દીધી મારી.
1.5 લાખ લઈને વહી ગઈ?
હા ભાઈ, હા.
હમ હમ એટલે વહી જ ગઈ?
હા, વહી જ ગઈ. બીજું ઘર કરી, બીજું ઘર કરી, ભુજમાં બેઠી છે હવે. મેં પછી સંબંધ મૂકી દીધા. મેં કાંઈ નહીં, હાથથી તારા કાંઈ નહીં, વકીલ કરી કાગળિયા બનાવી લીધા અને બે અમે ગયા હતા, બધા કાગળિયા વકીલ કરી બનાવ્યા, બધું કમ્પ્લીટ કરી અને આજથી તમે ખોલા સહી સિક્કા કરી, કાગળિયા મારા પડ્યા, બધા પૂરું કરી નાખ્યું સાહેબ.
હમ. કેટલો પગાર કેટલો છે?
મારો પગાર 20,000 છે કંપનીમાં.
હમ.
20,000. આ પ્રાઇવેટ થોડું કંપની ચાલે છે, આ માતા લિગ્નાઇટ જે કોયલા કાઢે કંપની.
હમ.
હલો, આ તો કાઢી કંપની, એ કંપનીમાં છે મારો 20,000 પગાર છે મારો.
હમ. હા, કોલસો કાઢે છે?
હવે ગરીબ ચાલશે, ગરીબ, હું પોતે ગરીબ ઘરનો છું, ઓલું નથી, પૈસા નથી હું.
હમ હમ.
એટલે મારું એ કાલ તમારા વિડીયો આવ્યો હતો, મેં જોયું કે આમાં જોયું વિડીયો હતો તમારો આવ્યો, મેં બધું સાંભળ્યું, બધા ચેનલ ખોલતો ગયો, તમારા બધા એક એક વિડીયો જોતો ગયો, તો મને મજા આવી.
હે,
આ હોય એકદમ સરસ છે, એકદમ જોયું મેં બધા વિડીયો તમારા બહુ સાંભળ્યા વોઇસમાં.
કોઈને મોકલ્યા કે નહીં, ફોરવર્ડ કર્યા કે નહીં?
ફોનમાં હા કર્યા, સબસ્ક્રાઈબ કર્યા, લાઈક કર્યા.
હે હે.
ના, તમારા વિડીયો બહુ સરસ મેં જોયા. મેં એ એટલે મેં ટ્રાય કરતો, મેં સાહેબને બે વાર ફોન કર્યો, તમે ફોન ના ઉપાડ્યો.
હે, કાંઈ નહીં, ફોટો મોકલો, હાલો યુટ્યુબમાં મૂકી દઉં હો.
હા. હા સર, મૂકી દઉં. ઠીક છે સર.
ભલે, વાંધો નહીં.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.